નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 11/6/2025ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માં દુર્ગાના દર્શન કરવા જોઈએ, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો ફટકો કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ધંધાકીય બાબતોની જે કંઈ બી મનમાં કંઈક ભડાસ હોય તે ઘરના માણસો પર નહીં કાઢતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના બેન બેટીના કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ, મદિરા અને ઈંડા આનું સેવન આજે નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ બુંદીના લાડુનો ભોગ ભગવાન ગણેશને ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નહીં કે માછલી ખાવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી લીલા મગ ભગવાન શિવને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કરતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો નિભાવવો જોઈએ, એને પૂરો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને પૈસા, ખાવાનું, કપડાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈકને નુકસાન થાય એવું કામ બિલકુલ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શક્ય હોય તો હિજડાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાહસ, ખોટા સાહસ કરવા નહીં. makar rashi આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ખાસ બકરીની સેવા કરવી જોઈએ, એને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતાનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચંડી પાઠ વાંચવો જોઈએ અને પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાવાનું ખાવ ને તેમાં વધારે પડતું મીઠું ખાવાનું ખાતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂરા નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.